સંભલમાં વીજળી ચોરીની ચેકિંગ દરમિયાન વર્ષોથી બંધ પ્રાચીન મંદિર મળી આવ્યું, જેને સ્થાનિક પ્રશાસન દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું. આજે એએસઆઈની ટીમ દ્વારા તેનો સર્વે કરવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી પ્રમાણે 8થી 10 કલાક ચાલેલા સર્વેમાં મંદિરનો સમયગાળો જાણવા કાર્બન ડેટિંગ પદ્ધતિ પણ કરવામાં આવી. એએસઆઈના સર્વે વિશે માહિતી આપતા સંભલના ડીએમએ જણાવ્યું, 4 સભ્યોની ટીમ સંભલમાં સર્વે કરવા માટે આવી હતી. સંભલમાં એએસઆઈ દ્વારા 5 તીર્થ અને 19 કુવાઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું. જે નવું મંદિર મળ્યું હતું તેનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. વધુમાં તેમણે સર્વે વિશે જણાવ્યું, સર્વે 8થી 10 કલાક સુધી ચાલ્યો. જે પ્રાચીન મંદિર હાલમાં ખોલવામાં આવ્યું હતું તેનો પણ સર્વે કરવામાં આવ્યો. એએસઆઈ તેનો રિપોર્ટ અમને આપશે. કુલ 24 જેટલા વિસ્તારોનો સર્વે કરવામાં આવ્યો હતો. પ્રાચીન શિવ મંદિરનો પણ સર્વે કરવામાં આવ્યો છે. કુલ 24 વિસ્તાર છે કે જ્યાં સર્વે કરવામાં આવ્યો. એએસઆઈની ટીમ દ્વારા આ સર્વે કરવામાં આવ્યો. 4 સભ્યોની ટીમ સંભલમાં સર્વે કરવા પહોંચી હતી અને સંભલમાં એએસઆઈ દ્વારા 5 તીર્થ અને 19 કુવાઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું.